કોલકાતા રેપ કાંડની શાહી હજુ સુકાઈ નથી ત્યાં રાજ્યના છેવાડે આવેલ વલસાડ જિલ્લામાં ફરી એકવાર નાનકડી બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. જોકે વલસાડ પોલીસની સરાહનીય કામગીરીને પગલે આરોપીને માત્ર એક કલાકમાં મહારાષ્ટ્રમાંથી ટ્રેનમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. જોકે આ ઘટના બાદ ઉમરગામમાં રોષ ફાટી નીકળ્યો હતો અને બંધનું એલાન બાદ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા હતા. જોકે જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક તપાસના આદેશ આપી આરોપીની ધરપકડ કરી અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી આરોપીને સજા થાય તેવી બાહેંધરી આપતા મામલો થાળે પડ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતે રહેતા એક શ્રમિક પરિવાર ઉમરગામ વિસ્તારમાં આવેલી ચાલીમાં રહે છે. તેમની ત્રણ વર્ષની બાળકી નજીકમાં રમી રહી હતી. બાળકીના પિતાના મિત્રએ સત્યાવીસમી ઓગસ્ટના બપોરે બાળકીને લોભામણી લાલચ આપી ચાલીની ઉપરના બાથરૂમમાં લઈ ગયો હતો, જ્યાં યુવકે ત્રણ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા. ચાલીમાં બાળકીની શોધખોળ કરતી માતા જોઈ જતા તાત્કાલિક બાળકીને તેની પાસે બોલાવી બૂમાબૂમ કરી મૂકી હતી. અચાનક બાળકીની માતા આવી પહોંચતા વિધર્મી યુવક તાત્કાલિક બાળકીને મૂકી ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઘટના અંગે બાળકીની માતાએ તેના પતિને જાણ કરી હતી. બાળકીના પિતાએ તાત્કાલિક ચાલી પર આવી પત્ની પાસેથી સમગ્ર ઘટનાક્રમ જાણ્યો હતો. ઘટના અંગે સાંજે બાળકીના પરિવારના સભ્યોએ ઉમરગામ પોલીસ મથકે બાળકી સાથે અડપલા કરનાર યુવક વિરુદ્ધ પોક્સો એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. ઉમરગામ પોલીસે તાત્કાલિક વલસાડ જિલ્લાની પોલીસની ટીમની મદદ લઈ આગળની તપાસ હાથ ધરી હતી. ઘટના બાદ ઉમરગામમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. પીડિતાના પરિવાર અને ઉમરગામ વાસીઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને હજારો લોકોના ટોળાએ ઉમરગામ પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. બનાવની ગંભીરતાને લઈ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત જિલ્લાભરના પોલીસના ઉચ્ચ અધિકારીઓનો પોલીસનો કાફલો ઉમરગામ ખાતે ખડકી દેવામાં આવ્યો હતો અને મામલો થાળે પાડવા પ્રયાસ કર્યો હતો.
ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે સાંજના છ વાગ્યાના આસપાસ પોલીસ સ્ટેશન ખાતે એક માતા પિતા પોતાની ત્રણ વર્ષની નાની દીકરીને લઈને આવ્યા હતા. દીકરી સાથે દુષ્કર્મની એમની કમ્પ્લેન હતી. તાત્કાલિક પોલીસે બાળકીને મેડિકલ ટેસ્ટ માટે મોકલી આપી હતી અને મેડિકલ ટેસ્ટ કરાવ્યા બાદ એને હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે એને રિફર કરવામાં આવી હતી. માતા પિતાની ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતા, નવી ભારતીય ન્યાય સંહિતાની જે કલમ છે સિક્સટી ફાઈવ બી, પાસઠ બે અને એની સાથે સાથે પોક્સોની કલમ ચાર, પાંચ, છ, આઠ મુજબનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી હતી. આરોપીની શોધખોળ તાત્કાલિક હાથ ધરવામાં આવી હતી અને એક ચોક્કસ માહિતી આધારે આરોપી ઝારખંડ રાજ્યનો છે અને કદાચ રાજ્ય બહાર ભાગી જવાની કોશિશ કરે અને એ ટ્રેનમાં ભાગવાની કોશિશ કરે, એની પાક્કી બાતમી આધારે અને પાક્કી ઇન્ફોર્મેશન આધારે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને સુરત, નાસિક અલગ અલગ રેલવેની રેલવે ટ્રેનમાં ટ્રેનમાં બધી ટીમો મોકલવામાં આવી હતી અને આ આરોપી સુરતથી વિરાર તરફ જતી ટ્રેનમાં સંજાણથી બેસીને વિરાર તરફ જઈ રહ્યો હોવાની હકીકત આધારે, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે તાત્કાલિક પાલઘરના ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર એસપી સાહેબની મદદ લેવામાં આવી હતી. વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ અને પાલઘર ક્રાઇમ બ્રાન્ચની મદદથી ચાલુ ટ્રેનમાં જે આરોપીને દબોચી લેવામાં આવ્યો હતો અને આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવ્યો હતો. બનાવ બન્યાના એક જ કલાકની અંદર આરોપીને પકડી લેવામાં આવ્યો છે. દીકરી જે છે ત્રણ વર્ષની, એની તબિયત એકદમ સ્વસ્થ છે. દીકરી અત્યારે ડોક્ટરના ઓબ્ઝર્વેશન હેઠળ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ છે અને તબિયત એકદમ સારી છે અને આરોપી ફરિયાદ દાખલ કરીને એક જ કલાકમાં પકડી લેવામાં આવ્યો છે. ગુનાની તપાસ યોગ્ય રીતે થાય એના માટે special investigation team D Y S P Vapi division દવેના માર્ગદર્શન હેઠળ બનાવવામાં આવી છે, જેની અંદર પીઆઈ શૈલેષ ચૌધરી, મહિલા પીએસઆઈ સ્મિતા વસાવા અને અન્ય ચાર અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. સાત અધિકારી કર્મચારીની ટીમ, આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આ ગુનાની તપાસ કરશે.
વલસાડના એસપીએ તાત્કાલિક માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસની ટીમે બાળકીને અડપલા કરનાર આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ઘટના અંગે સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનના લોકોને જાણ થતા તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા અને કડકમાં કડક સજા આપવાની માંગ કરી પોલીસ મથક બહાર હંગામો મચાવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસે રેલવે પોલીસની મદદ લઈને મહારાષ્ટ્ર તરફ જતી ટ્રેનમાંથી વિધર્મી યુવકને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. ઉમરગામ પોલીસે બાળકીનું નિવેદન નોંધી બાળકીનું મેડિકલ કરાવી આગળની તજવીજ હાથ ધરી છે.
વહેલામાં વહેલી તકે તપાસ પૂર્ણ કરી આગામી બે વીકમાં આ ગુનાના કામે ચાર્જશીટ કરી દેવામાં આવશે અને આ ગુનામાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર નિમણૂક કરીને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને વહેલામાં વહેલી તકે સજા થાય એવો પ્રયત્ન વલસાડ જિલ્લા પોલીસનો રહેશે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા તમામ બનતો પ્રયત્ન આરોપીને પકડવામાં કરવામાં આવ્યો હતો અને એની સાથે સાથે બાળકીની પણ તબિયત પ્રોપર રહે એના માટે તાત્કાલિક એના મેડિકલ પણ કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા પોલીસે પૂરતી કામગીરી કરી એના કારણે જ આરોપી એક કલાકની અંદર પકડાઈ ગયો છે. ઘણા બધા લોકો દ્વારા અફવાઓ ફેલાવવામાં આવી રહી છે, ઘણા બધા લોકો ગેરસમજ અને ગેરમાર્ગે દોરાયા છે. હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી વલસાડ જિલ્લાની જનતાને અને ઉમરગામની જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈ પણ વ્યક્તિ, મારો ઉમરગામનો વ્યક્તિ કે મારો વલસાડ જિલ્લાનો વ્યક્તિ ગેરમાર્ગે ના દોરાય. દીકરીની તબિયત એકદમ સ્વસ્થ છે, આરોપી પકડી પાડવામાં આવ્યો છે. એસઆઈટીની ટીમ તમામ પ્રાયોગિક પુરાવા, તમામ વૈજ્ઞાનિક પુરાવા, તમામ ટેકનિકલ પુરાવા એકઠા કરીને પ્રોપર એવિડન્સ સાથે ચાર્જશીટ કરશે, જેથી કરીને આરોપીને સખતમાં સખત સજા થઈ શકે. કલમ પાસઠ બે માં વધુમાં વધુ ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે અને એ જ કલમનો આની અંદર પોક્સોની કલમ ચાર, પાંચ, છ, આઠ અને કલમ પાસઠ બે ની સાથે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, આરોપી અને જે જે એ વચ્ચે શું સંબંધ હતો અને કઈ રીતની ઘટના હતી?
ફરિયાદી આરોપીના સંપર્કમાં છેલ્લા પંદર દિવસથી આવ્યો હતો. ફરિયાદીની એની સાથે આરોપીની જે બહેન છે એના મારફતે મિત્ર થઈ મિત્રતા થઈ હતી. ફરિયાદી આરોપી બંને એકબીજાના મિત્ર જ છે, બંને એકબીજાને ઓળખે છે અને ફરિયાદીએ જ આરોપીને પોતાની કંપનીમાં પંદર દિવસ પહેલા નોકરી લગાવ્યો હતો અને બંને સાથે જ નોકરીએ જતા હતા અને એ બંનેની એકબીજાની ઓળખાણના કારણે એણે આ દીકરીની સાથે એકલતાનો લાભ લીધો હતો.
આરોપીને તાત્કાલિક પકડી લીધો છે અને ફરિયાદી અને જે દીકરી છે બધાની હાલત સ્વસ્થ છે.
સર.
પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી હતી. જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાએ પણ લોકોને શાંતિ જાળવવા અપીલ કરી હતી અને સોશિયલ મીડિયામાં ચાલતી કોઈપણ અફવા ઉપર વિશ્વાસ નહીં રાખી અને અફવાથી દૂર રહેવા લોકોને અપીલ કરી હતી. મહત્વપૂર્ણ છે કે કલકત્તા અને ઉત્તર પ્રદેશમાં બનેલી ઘટનાને કારણે સમગ્ર દેશમાં અત્યારે આ મામલે માહોલ ગરમાયેલો છે, લોકોમાં આક્રોશ છે. ત્યારે આજે પણ ઉમરગામમાં ત્રણ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટનાથી લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. જો કે પોલીસે પણ ચાલુ ટ્રેનમાંથી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે એસપીએ લોકોને બાહેંધરી આપી છે કે હું તાત્કાલિક જ આ મામલે ચાર્જશીટ રજૂ કરવાનો પ્રયત્ન કરીશ. એક મહિનામાં જ આરોપીને સજા થાય તેવી હું બાહેંધરી આપું છું. અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Valsad.